આ એક વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લ્યો, જે લોકો ચાલી નથી શકતા તે દોડવા લાગશે. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ વિષય એવા દરેક વ્યક્તિ માટે છે જેણે પોતાના શરીરમાંથી, પોતાના જીવનમાંથી આત્મવિશ્વાસ ગુમાવી દીધો છે. જે લોકોને એક એક ડગલું ચાલવા માટે પણ વિચાર કરવો પડે છે, જે લોકો પીડામાં, દુખાવામાં અને શારીરિક નબળાઈમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. શું તમે પણ એવા લોકોમાંથી છો જે સવારે ઉઠે છે અને તમારા સાંધા, ઘૂંટણ કે કમરમાં એટલો દુખાવો હોય છે કે તમને પથારીમાંથી ઉઠવાનું મન નથી થતું? શું તમારી આ નબળાઈ, આ પીડા તમારા સપનાઓને, તમારી મહેનતને અને તમારી સફળતાને રોકી રહી છે? તમે ડૉક્ટરો પાસે ગયા હશો, દવાઓ લીધી હશે, મોંઘા ઉપચારો કરાવ્યા હશે, પણ પરિણામ શું આવ્યું? થોડા સમયની રાહત અને પછી ફરી એ જ પીડા અને એ જ નબળાઈ. મિત્રો, હું આજે તમને એવા કોઈ ચમત્કાર વિશે વાત નથી કરવાની જે રાતોરાત તમારી પીડા દૂર કરી દે. હું આજે તમને એક એવી વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સત્યતા વિશે જણાવવાની છું જેની મદદથી તમે તમારી આ પીડાને જડ મૂળથી દૂર કરી શકશો. આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના રસોડામાં હાજર એક એવી સામાન્ય વસ્તુ વિશે જેનો જો તમે યોગ્ય રીતે ઉપયોગ કરશો તો જે લોકો ચાલી નથી શકતા તે પણ દોડવા લાગશે. આ વિડીયો ફક્ત એક જાણકારી નથી, આ વિડીયો એક પડકાર છે તમારા શરીરને, તમારી પીડાને, તમારા ભયને. તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ. એક એવી યાત્રા જે તમને પીડા મુક્ત, ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે. આ વિડીયોમાં તમે શીખશો શા માટે દુખાવો થાય છે, તેના મૂળ કારણો, અચાનક કઈ રીતે કાળા ચણા રામબાણ ઈલાજ બની શકે છે, વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણો, કાળા ચણાને કઈ રીતે પાણીમાં પલાળીને ખાવા જોઈએ, સાચી પદ્ધતિ, પલાળેલા ચણા ખાવાથી થતા પાંચ અદ્ભુત ફાયદા, આ ઉપચારની અસરને અનેક ગણી વધારવા માટે શું કરવું. મારી ખાસ સલાહ, સ્વચ્છતા એ ફક્ત શરીરની નહીં પણ મનની પણ હોય છે. ભાગ નંબર એક, દુખાવો શા માટે થાય છે, તેના મૂળ કારણો. મિત્રો, આપણે જ્યારે પણ દુખાવો થાય ત્યારે વિચારીએ છીએ કે હાડકાં નબળા પડી ગયા છે કે વૃદ્ધા અવસ્થા આવી ગઈ છે, પણ આ અડધી સત્યતા છે. દુખાવાના મૂળમાં બે મુખ્ય કારણ હોય છે. નંબર એક, શરીરમાં પોષક તત્વોનો અભાવ. આજકાલના ખોરાકમાં પ્રોટીન, ફાઇબર, આયરન અને મેગ્નેશિયમ જેવા મહત્વપૂર્ણ પોષક તત્વોની ઉણપ હોય છે અને આ ઉણપને કારણે હાડકાં અને માંસપેશીઓ નબળી પડે છે, જેનાથી દુખાવો થાય છે. નંબર બે, શરીરમાં વાયુનું અસંતુલન. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ આ ત્રણ દોષો હોય છે. સાંધાના દુખાવાનું મુખ્ય કારણ વાયુનું અસંતુલન છે. વાયુ શુષ્ક અને ઠંડો હોય છે.
જ્યારે તે શરીરમાં વધે છે ત્યારે સાંધામાં રહેલી ચિકાશ ઓછી થાય છે, જેનાથી સાંધામાં કડ કડ અવાજ આવે છે અને દુખાવો થાય છે. આ બંને કારણો એકબીજા સાથે જોડાયેલા છે. જો શરીરને યોગ્ય પોષણ ન મળે તો વાયુનું અસંતુલન વધે છે અને પરિણામે દુખાવો થાય છે. મારી વાત યાદ રાખજો, દુખાવો એ કોઈ બીમારી નથી. દુખાવો એ તમારા શરીરનો તમને આપેલો સંદેશો છે, જે કહે છે કે મને પોષણ આપો. ભાગ નંબર બે, કાળા ચણા, એક સામાન્ય ખોરાક કે એક શક્તિશાળી ઔષધિ? તમે વિચારતા હશો કે કાળા ચણા કેવી રીતે આટલા બધા શક્તિશાળી હોઈ શકે? ચાલો આપણે તેના ગુપ્ત રહસ્યોને સમજીએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, પ્રોટીનનો પાવર હાઉસ. કાળા ચણા પ્રોટીનનો એક ઉત્તમ સ્ત્રોત છે. પ્રોટીન માંસપેશીઓના નિર્માણ અને સમારકામ માટે ખૂબ જ જરૂરી છે. જો તમારી માંસપેશીઓ મજબૂત હશે તો તે હાડકા પરનો ભાર ઘટાડશે અને દુખાવો ઓછો કરશે. આયરન અને મેગ્નેશિયમ. ચણામાં આયરન અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. આયરન શરીરમાં લોહીનું પ્રમાણ વધારે છે, જેનાથી માંસપેશીઓ અને સાંધાઓને પૂરતું ઓક્સિજન મળે છે. મેગ્નેશિયમ માંસપેશીઓને આરામ આપે છે અને ખેંચાણ દૂર કરે છે. ફાઇબરનો ભંડાર. ચણામાં દ્રાવ્ય અને અદ્રાવ્ય એમ બંને પ્રકારના ફાઇબર હોય છે, જે પાચન તંત્રને સુધારે છે, કબજિયાતને દૂર કરે છે અને શરીરને ડિટોક્સ કરે છે. ગ્લાયસેમિક ઇન્ડેક્સ. તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોવાથી તે બ્લડ શુગરને ધીમે ધીમે વધારે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, વાત પિત્ત શામક. આયુર્વેદ મુજબ ચણામાં વાત અને પિત્તને શાંત કરવાનો ગુણ છે. તે વાયુના સૂકા અને ઠંડા ગુણોને સંતુલિત કરે છે, જેનાથી સાંધાની ચિકાશ જળવાઈ રહે છે અને દુખાવો ઓછો થાય છે. પૌષ્ટિક અને બળવર્ધક. ચણા પોષણથી ભરપૂર અને બળ પ્રદાન કરનાર છે. તે શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને શક્તિ આપે છે. તમે જુઓ, ચણા ફક્ત એક કઠોળ નથી, તે પોષણ, શક્તિ અને આયુર્વેદિક ગુણોનો એક સંપૂર્ણ ભંડાર છે. ભાગ નંબર ત્રણ, કાળા ચણાને કઈ રીતે પાણીમાં પલાળીને ખાવા જોઈએ? સાચી પદ્ધતિ. મિત્રો, આ સૌથી મહત્વનો ભાગ છે. ચણાને સીધા ખાવાથી આ બધા ફાયદા નથી મળતા. તેને યોગ્ય રીતે પલાળીને ખાવા જરૂરી છે, જેથી તેના પોષક તત્વો શરીરને પૂરી રીતે મળી શકે. સામગ્રી: એક મુઠ્ઠી કાળા ચણા અને એક ગ્લાસ પાણી. હવે વાત કરીએ બનાવવાની અને ઉપયોગ કરવાની રીત. રાત્રે સૂતા પહેલાં એક મુઠ્ઠી કાળા ચણા લ્યો. તેને સ્વચ્છ પાણીથી બે વાર ધોઈ લ્યો. ચણાને એક કાચના ગ્લાસ કે માટીના વાસણમાં મૂકો. તેમાં એટલું પાણી ઉમેરો કે ચણા પૂરી રીતે ડૂબી જાય અને પાણી ઉપર રહે. આ વાસણને ઢાંકીને આખી રાત માટે મૂકી દો. સવારે ઉઠીને ખાલી પેટે આ પલાળેલા ચણાને બરાબર ચાવીને ખાઈ લ્યો. ચણા ખાધા પછી જે પાણી વધ્યું હોય તે પાણી પણ પી લ્યો. ચણાના બધા પોષક તત્વો પાણીમાં ભળી ગયા હોય છે. શા માટે આ પદ્ધતિ શ્રેષ્ઠ છે? નંબર એક, પોષક તત્વોનું શોષણ. ચણાને પલાળવાથી તે નરમ બને છે અને તેના પોષક તત્વો શરીર દ્વારા સરળતાથી શોષાઈ જાય છે. નંબર બે, એન્ઝાઇમ સક્રિય થાય છે. પલાળવાથી ચણામાં રહેલા એન્ઝાઇમ સક્રિય થાય છે, જે પાચન માટે ખૂબ જ જરૂરી છે. નંબર ત્રણ, ફાઇટિક એસિડનું પ્રમાણ ઘટે છે. ચણામાં ફાઇટિક એસિડ હોય છે, જે પોષક તત્વોના શોષણમાં અવરોધ કરે છે. પલાળવાથી ફાઇટિક એસિડનું પ્રમાણ ઘટે છે. મારી સલાહ, આ પ્રક્રિયાને એક ધાર્મિક વિધિની જેમ કરો. રોજ સવારે ખાલી પેટે આ ઉપચાર અપનાવો અને થોડા જ દિવસોમાં તમને પરિણામ દેખાવા લાગશે. ભાગ નંબર ચાર, પલાળેલા ચણા ખાવાથી થતા પાંચ અદ્ભુત ફાયદા. જ્યારે તમે આ ઉપચારને નિયમિત રૂપે અપનાવશો ત્યારે તમને આ પાંચ અદ્ભુત ફાયદાઓ મળશે. નંબર એક, સાંધા અને ઘૂંટણના દુખાવામાં જડમૂળથી રાહત. પલાળેલા ચણામાં રહેલું પ્રોટીન, આયરન અને મેગ્નેશિયમ હાડકાં અને માંસપેશીઓને મજબૂત બનાવે છે. તે સાંધામાં ચિકાસ જાળવી રાખે છે અને દુખાવાને ધીમે ધીમે ઓછો કરે છે. જે લોકો ચાલી નથી શકતા તેમને ચાલવા માટેની તાકાત મળશે. નંબર બે, શરીર ઉર્જાવાન અને સ્ફૂર્તિલું બનશે. પલાળેલા ચણામાં ભરપૂર માત્રામાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન હોય છે, જે શરીરને આખો દિવસ ઉર્જાવાન રાખે છે. તે થાક અને નબળાઈને દૂર કરશે. નંબર ત્રણ, મજબૂત પાચન અને સ્વસ્થ આંતરડા. ચણામાં રહેલું ફાઇબર પાચન તંત્રને સાફ કરે છે, કબજિયાત દૂર કરે છે અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારે છે. સ્વસ્થ પાચન એટલે સ્વસ્થ શરીર. નંબર ચાર, લોહીની કમી એટલે કે એનેમિયા દૂર થશે. ચણામાં આયરન ભરપૂર માત્રામાં હોય છે. રોજ પલાળેલા ચણા ખાવાથી શરીરમાં લોહીનું પ્રમાણ વધશે અને લોહીની કમી દૂર થશે. નંબર પાંચ, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ નિયંત્રણ થશે. ચણામાં રહેલું ફાઇબર ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં મદદ કરે છે અને તેનો ઓછો ગ્લાયસેમિક ઇન્ડેક્સ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ભાગ નંબર પાંચ, આ ઉપચારની અસરને અનેક ગણી વધારવા માટે શું કરવું? મિત્રો, ફક્ત ચણા ખાવાથી જ બધું નહીં થઈ જાય, પણ તેની સાથે સાથે આ ત્રણ ટેવો અપનાવવી પણ ખૂબ જ જરૂરી છે. નંબર એક, સવારનો સૂર્યપ્રકાશ. રોજ સવારે પલાળેલા ચણા ખાધા પછી સૂર્યપ્રકાશમાં પંદરથી વીસ મિનિટ રહો. સૂર્યપ્રકાશ વિટામિન ડીનો શ્રેષ્ઠ સ્ત્રોત છે, જે હાડકાં અને માંસપેશીઓના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. નંબર બે, પૂરતું પાણી. આખો દિવસ પૂરતા પ્રમાણમાં એટલે કે આઠથી દસ ગ્લાસ નવશેકું પાણી પીવો. પાણી શરીરમાં ચિકાસ જાળવી રાખવામાં મદદ કરશે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢશે. નંબર ત્રણ, હળવો વ્યાયામ. રોજ વીસથી ત્રીસ મિનિટ હળવો વ્યાયામ કરો, જેમ કે ઝડપી ચાલવું, યોગ કે સ્ટ્રેચિંગ.
આનાથી સાંધા અને માંસપેશીઓમાં લવચીકતા જળવાઈ રહે છે. મારી સલાહ યાદ રાખજો, મજબૂત શરીર માટે મજબૂત મન પણ જરૂરી છે. આળસ અને પીડાને તમારા મન પર હાવી ન થવા દો. હિંમત રાખો અને આ ઉપચારને વિશ્વાસ સાથે અપનાવો. ભાગ નંબર છ, સ્વચ્છતા એ ફક્ત શરીરની નહીં પણ મનની પણ હોય છે. મિત્રો, જ્યારે આપણે દુખાવા અને પીડાની વાત કરીએ છીએ ત્યારે આપણે ફક્ત શરીરની વાત નથી કરતા. પીડા આપણા મનોબળને તોડી નાખે છે, તે આપણને નિરાશ કરે છે અને આપણા આત્મવિશ્વાસને ડગમગાવે છે. પલાળેલા ચણા ખાવાનો આ ઉપચાર ફક્ત તમારા શરીરને મજબૂત નહીં બનાવે, તે તમારા મનોબળને પણ મજબૂત બનાવશે. જ્યારે તમે તમારી જાતને વધુ ઉર્જાવાન અને પીડામુક્ત જોશો ત્યારે તમારામાં એક નવો આત્મવિશ્વાસ આવશે. તમે ફરીથી એ કામ કરી શકશો જે તમે ક્યારેક સપનામાં જોતા હતા. તમે આ ઉપચારને એક પડકાર તરીકે લ્યો, એક પડકાર કે હું મારા શરીરને ફરીથી ઊભું કરીશ, હું મારી પીડાને હરાવીશ, હું મારા જીવનને ફરીથી જીવંત બનાવીશ. યાદ રાખો, જે લોકો ચાલી નથી શકતા તે ચાલી શકશે અને જે લોકો ચાલી શકે છે તે દોડવા લાગશે, કારણ કે શક્તિ, તાકાત અને આત્મવિશ્વાસ આ બધું તમારા અંદર જ છે. આશા છે કે આ વીડિયો તમને જરૂર ગમ્યો હશે. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.